નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વિડીયો. મિત્રો, તમે જોયું વિડીયોમાં કે એક નાનકડી છીંક આવવાથી ઘણીવાર ઘણું મોટું નુકસાન થાય છે. આપણામાંથી ઘણા ઓછા લોકો છીંક વિશે જાણતા હશે. છીંકને અંગ્રેજીમાં સ્નીઝિંગ તરીકે ઓળખવામાં આવે છે. છીંક આવવાની ક્રિયામાં મોં અને નાકમાંથી હવા વિસ્ફોટક રીતે બહાર ફેંકાય છે અને તમે નહીં માનો કે તે હવાની ગતિ સો કિલોમીટરની ઝડપ કરતાં પણ વધારે હોય છે. કેટલાક લોકોને તેજ પ્રકાશમાં અચાનક જવાથી છીંક આવે છે. કેટલાક લોકોને વાતાવરણ બદલાવાથી છીંક આવે છે. કેટલાક લોકોને એલર્જી થવાથી છીંક આવે છે. આમ તો છીંકનું મુખ્ય કામ અનુનાસિક પોલાણમાંથી બળતરા પેદા કરતા પદાર્થોને બહાર કાઢવાનું છે અને નાકના પોલાણને સાફ કરવાનું છે. બર્નોલીના સિદ્ધાંત પ્રમાણે પ્રથમ નાકના આગળના ભાગથી હવા અંદર ખેંચાય અને પછી વિસ્ફોટક સાથે ફરી બહાર ફેંકાય છે. છીંક ફક્ત માણસમાં જ નથી આવતી, પરંતુ બિલાડી, કૂતરા, મરઘી સહિતના પ્રાણીઓ છીંકે છે. મોટાભાગના વ્યક્તિઓની છીંકનો વેગ ચાર પોઈન્ટ પાંચ મીટર પર સેકન્ડ હોય છે. બેંગલુરુના ડૉક્ટર પ્રશાંત રેડ્ડીના જણાવ્યા પ્રમાણે નાકની અંદર ટર્બિનેટ તરીકે ઓળખાતી નાની રચનાઓ હોય છે. નાકના આગળના છેડાનું નીચનું નીચલું ટર્બિનેટ એકદમ સંવેદનશીલ હોય છે, જેથી જ્યારે કોઈ આ ભાગને ઇરિટેટ કરે છે ત્યારે છીંક આવે છે. આ એક રક્ષણાત્મક પદ્ધતિ છે. નાકને નુકસાન કે બળતરા કરી શકે તેવા પદાર્થને નાકમાં જતા છીંક રોકે છે અને અંદર ગયેલાને બહાર ફેંકવાનું કામ પણ તે કરે છે. American Journal of Rhinology and એલર્જીમાં પ્રકાશિત થયેલ લેખ મુજબ આવતી છીંકને કદી રોકવી નહીં, કારણ કે જો છીંકને રોકવામાં આવે તો દબાણ કે પ્રેશર પાંચથી ચોવીસ ગણું વધી શકે છે અને ફેફસા અને જડબામાં નુકસાનકારક બને છે. તો આ હતી છીંક વિશેની કેટલીક માહિતી. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.